જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ ક્રોનિકલ્સ ઓફ સ્વામિનારાયણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અનંત કરુણા નિધાન પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાને અતિ પવિત્ર એવા મહામંત્રપીઠ ફરેણીધામમાં રહીને જે દિવ્ય લીલાઓ કરી તે માત્ર ઇતિહાસ નથી, પરંતુ ભગવાન સ્વામિનારાયણના આશ્રિતો માટેનું અમૃત છે. આ લીલાઓમાં છે ભગવાનની કરુણા, ભક્ત પ્રત્યેનો અપાર પ્રેમ અને અધ્યાત્મનો અપરિમિત પ્રકાશ. આજે આપણે આવી જ કેટલીક અદ્ભુત, હૃદયસ્પર્શી અને પ્રેરણાદાયી દિવ્ય લીલાઓની વાત કરવાના છીએ, જે ભક્તના હૃદયને ભગવાન સાથે અવિચ્છિન્ન રીતે જોડે છે. આવો, આ વિડીયોને અંત સુધી નિહાળી ભગવાનની દિવ્ય લીલાઓ રૂપી અમૃતનું રસપાન કરીએ.
shriji મહારાજ એક વખત ગામ ફરેણીમાં વેલાભાઈ સોનીને ઘરે કથા વાર્તા કરતા હતા. બરાબર આ સમયે જ એક આહિર ભક્ત ગોદડું ઓઢીને ધ્રુજતા ધ્રુજતા આવે છે. સભામાં આવીને મહારાજને પગે પડીને આ આહિર ભક્ત રડતા રડતા કહે છે કે, હે મહારાજ, દયાળુ પ્રભુ, આજે મને ઘણા દિવસથી આ તાવ હેરાન કરે છે. હવે તો ક્યાંય રહેવાતું નથી. પ્રભુ, મારા આ તાવને તમે કાઢો. આ આહિર ભક્તની આવી દર્દસભર દુઃખની વાણી સાંભળીને મહારાજને દયા આવી અને તરત જ કહ્યું કે તે ઓઢેલું આ ગોદડું ફળિયામાં મૂકી દે, એટલે તારો તાવ એ ગોદડામાં રહેશે. પછી મહારાજની આ કૃપાવાણી સાંભળીને આ આહિર ભક્ત તરત જ પોતે ઓઢેલું ગોદડું ફળિયામાં ઘા કરીને નાખી દીધું. ત્યાં તો આ આહિર ભક્તનું ધ્રુજતું શરીર બંધ પડી ગયું અને તાવ ઉતરી ગયો. અને હવે આ તાવની ધ્રુજારી પેલા ફળિયામાં નાખેલા ગોદડામાં આવી ગઈ. અરે, આ ફળિયામાં નાખેલું ગોદડું તો ધ્રુજતા ધ્રુજતા ઠેકડા મારવા માંડ્યું. ત્યારે આ જોઈને સંતો ભક્તો બોલી ઉઠ્યા કે મહારાજ, આ બિચારા ગોદડાનો શો વાંક છે? હવે આ તાવને સાવ રજા આપો ને. ત્યારે મહારાજે તાવને કહ્યું કે એલા એ, તું અહીં ક્યાં આવી ભરાણો? કોઈ સારે ઠેકાણે જા અને ત્યાર સુખેથી રહેજે. ત્યાં તો પેલું ગોદડું તરત જ ધ્રુજતું બંધ થઈ ગયું. એનો અર્થ એ થયો કે પેલો તાવ મહારાજની આજ્ઞાથી કોઈ સારે ઠેકાણે પહોંચી ગયો છે. પછી એક સંતથી ન રહેવાયું એટલે તેણે મહારાજને પૂછ્યું કે હે મહારાજ, આ તાવને તમોએ ક્યાં મોકલ્યો છે? ત્યારે મહારાજે હસતા હસતા કહ્યું કે એ તાવ તો ધોરાજીના એક મોટા શેઠિયાના શરીરમાં પેસી ગયો છે. પછી સંતો ઝોળી માગવા ગયા. તેમાં બે સંતો ફરેણીથી ધોરાજી ગયા. ત્યાં ધોરાજીમાં પેલા શેઠને ઘેર ગયા. ત્યાં તો શેઠ ગાદલામાં સૂતા સૂતા ધ્રુજતા હતા. બે ત્રણ ગોદડા ઓઢાડ્યા તો પણ આ શેઠ તો ખૂબ જ ધ્રુજતા હતા. શેઠના બે ત્રણ સેવકો પગ અને માથું દબાવતા હતા, પણ ધ્રુજારી વધતી જતી હતી. પછી ઝોળી માગવા આવેલા આ સંતો બોલ્યા વગર રહે ખરા?
હવે સંતોને ખબર પડી ગઈ કે મહારાજના આ પસંદગી પામેલા પાત્રમાં તાવ પીરસાઈ ગયો છે. છતાં પણ આ સંતો સહજતાથી પૂછે છે કે શેઠને આ તાવ કેટલા સમયથી પીડે છે? ત્યારે શેઠના નોકરોએ કહ્યું કે અરે સાધુ મહારાજ, આ તાવ તો હમણાં 2 કલાક પહેલાં જ ઓચિંતો આવ્યો છે અને અમારા શેઠને હેરાન હેરાન કરી દીધા છે. ત્યારે આ સંતોએ મનમાં જ કહી દીધું કે આ તાવ તો અમારા પ્રભુની આજ્ઞાથી જ અહીં આવ્યો છે. પછી આ સંતો ધોરાજીથી પાછા ફરેણી આવ્યા અને મહારાજને દંડવત કરી કહે છે કે હે મહારાજ, તમોએ મોકલેલ તાવ ધોરાજીના શેઠ પાસે હેમખેમ પહોંચી ગયો છે, તો હવે કાંઈ ચિંતા કરશો નહીં. આમ કહીને સંતો હસ્યા અને મહારાજ પણ ખડખડાટ હસવા લાગ્યા. જોયું ને ભક્તો, આ તાવ આજ્ઞાપાલક બનીને મહારાજને રાજી કરી શકે છે. જ્યારે આપણે
એક વખત મહારાજ ફરેણી ગામમાં સભા કરીને બિરાજમાન હતા. ત્યાં બે ત્રણ સંતોએ મહારાજને નમ્રભાવે પ્રાર્થના કરીને કહ્યું, હે મહારાજ, આપણા આ સાધુને શરીરે સોજા બહુ જ ચડી ગયા છે. ત્યાં દેવાનંદ સ્વામી પણ સભામાં ઊભા થઈને મહારાજને કહેવા લાગ્યા કે હા મહારાજ, આ સાધુને શરીરે ખૂબ જ સોજા ચડી ગયા છે. પેઢા અને મોઢા ઉપર પણ સોજા ચડી ગયા છે અને ઘણા જ બીમાર પડી ગયા છે. તેનો રોગ કળાતો નથી, તો હવે તેને માટે શી ઔષધિ કરીએ? ત્યારે મહારાજે હસતા હસતા કહ્યું કે આ સાધુ આ બ્રહ્માંડના નથી, માટે તેને આ બ્રહ્માંડની દવા લાગુ પડશે નહીં. માટે તેને હવે ખાટી છાશ અને ઘેંસ પાયા કરજો. બીજું કાંઈ ખાવા આપવાનું નહીં. ખૂબ જ ખાટી છાશ અને ઘેંસ આપજો. પાણી માગે તો પણ ખાટી છાશ અને ઘેંસ જ આપવાની, સમજ્યા? ત્યારે સૌ સંતો એક જ સાથે બોલી ઉઠ્યા કે અરે મહારાજ, શરીરમાં સોજા હોય ત્યારે ખાટી છાશ દેવાય? મહારાજે કહ્યું કે અમે કહ્યું તે ભૂલી ગયા? આ સોજા ચડી ગયેલા સાધુ અહીંના નથી, તેથી તેને તો આલોકથી સાવ વિરુદ્ધ ઔષધિ જ આપવી પડે ને. માટે હવે અમે જે ઔષધ બતાવી તે પ્રમાણે કરો. એ લાગુ પડે તો ભલે, નહીં તો એ સાધુ ધામમાં ચાલ્યા જશે, સમજ્યા? ત્યારે દેવાનંદ સ્વામી અને સંતોએ હા કહી અને પછી પેલા માંદા સાધુ પાસે ગયા. ત્યારે માંદા સાધુએ જમવાનું માગ્યું, તેથી સંતોએ ખૂબ ખાટી છાશમાં ઘેંસ કરીને પાઈ અને પાણી માગ્યું ત્યારે પણ ખૂબ જ ખાટી છાશ પાઈ. આમ 2-3 વખત ખાટી છાશ અને ઘેંસ પાઈ ત્યાં તો આ સાધુના શરીર પરના સોજા સાવ ઉતરી ગયા અને સાવ સાજા થઈ ગયા. મહારાજની આવી અકળ લીલાને કેમ પામી શકાય?
એકવાર shriji મહારાજ જૂનાગઢથી જમનાવડ થઈને ફરેણી પધાર્યા અને રામાનંદ સ્વામીનું બંધાવેલ મંદિર હતું ત્યાં ઉતારો કર્યો. બીજે દિવસે મોટી સભા થઈ. સંત હરિભક્તો સભામાં આવીને બેઠા. shriji મહારાજ પણ ગાદી તકીએ બિરાજમાન થયા. પછી મોટા મોટા સંત હતા તેમને shriji મહારાજે કહ્યું છે, કંઈ પ્રશ્નો પૂછો. ત્યારે આનંદ સ્વામી બોલ્યા છે, હે મહારાજ, તમે મને સર્વે સંતમાં મોટેરો કર્યો, પણ મારી આજ્ઞામાં કોઈ રહેતા નથી. ત્યારે shriji મહારાજ બોલ્યા, અમે અક્ષરધામમાંથી અનેક મુક્તોને લાવ્યા છીએ, વળી કેટલાક દેવોને લાવ્યા છીએ. તે બધાએ સાધુ થયા છે. તે બધાએ તમારી આજ્ઞામાં ક્યાંથી રહે? એ તો અમે ઐશ્વર્ય કરીને દબાવી દીધા છે. એ તો તમારી આજ્ઞામાં રહે એવા નથી. માટે જેમ ચાલે તેમ ચલાવો, પણ એના ઉપર હુકમ ન કરવો. એ તો અમારી ઉપાસના સમજીને પોતપોતાના સ્થાને જશે અને ત્યાં રહી અમારું ભજન કરશે, અને એની આવરદા પૂરી થશે ત્યારે ત્યાંથી અક્ષરધામમાં જશે. આ પ્રમાણે શ્રીજી મહારાજની વાત સાંભળીને આનંદ સ્વામીને સર્વસંતનો મહિમા સમજાણો. પછી શ્રીજી મહારાજે સભામાં પોતાના પુરુષોત્તમપણાની ઘણી વાતો કરીને પોતાના સ્વરૂપનો પાક્કો નિશ્ચય કરાવ્યો અને સર્વસંતો પ્રત્યે એમ બોલ્યા કે તમે સર્વે અમારા મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહો. ત્યારે ઘણા સંતોએ હા કહી, પરંતુ જે હિન્દુસ્તાની ત્રિવિક્રમાનંદ સ્વામી વગેરે હતા તેમણે કહ્યું કે તુમ જૈસા કહેગા તૈસા કરેગા, તુમ કહો તો અન્ન ભી નહીં ખાવેગા ઓર ઓક ટંગ ખડે રહેગા, મટકા ભી નહીં મારેગા, લેકિન મુક્તાનંદ સ્વામી કા કહ્યા નહીં માનેગા. આ વાતને સાંભળી મહારાજ બોલ્યા કે સ્વર્ગદ્વારે જાવેગા? ત્યારે તેઓએ કહ્યું કે જાવેગા. પછી મહારાજે એક હરિભક્ત પાસે ખાટલો મંગાવી એક ઓરડીમાં નંખાવ્યો અને એમાં એવો ચમત્કાર મૂક્યો કે તેમાં જે સૂવે તે ધામમાં જાય. એમ એક જ દિવસમાં 60 સાધુઓને અક્ષરધામમાં મોકલી દીધા.
શ્રીજી મહારાજ એક વખત ફરેણી પધાર્યા. રામાનંદ સ્વામીએ કરેલ હનુમાનજી મંદિરના ઓરડામાં ઉતર્યા. શ્રીજી મહારાજના આશ્રિત ભક્તો અહીંયા ઘણા હતા. એમાં વેલાભાઈ સોની મુખ્ય ભક્ત હતા. આ વેલાભાઈને ત્યાં એક બાળકનો જન્મ થયો. આ બાળક ફક્ત 15 દિવસનો જ થયો ત્યાં તો કાળી ચીસો પાડીને રડવા લાગ્યો. તેથી બાળકના પિતા વેલાભાઈ અને બીજા કુટુંબીજનો બાળક પાસે ગયા અને બધા ચિંતાતુર બની ગયા. વેલાભાઈ બાળકના ઘોડિયા પાસે ગયા અને કહ્યું, હે દીકરા, છાનો રહે. ત્યારે તો તે છોકરે ઘોડિયામાં બેઠા થઈને તેના પિતાને થપાટ મારી. તેથી વેલાભાઈ સોની પડી ગયા અને મંદિરમાં શ્રીજી મહારાજ હતા ત્યાં આવીને વાત કરી કે 15 દિવસના છોકરે મને લાફો મારીને પાડી દીધો, દાંત પડી જાય એવું મને વસમું લાગ્યું. ત્યારે મહારાજ કહે, ચાલો અમે તમારે ઘરે આવીને તેને સમજાવીએ. એમ કહી શ્રીજી મહારાજ વેલાભાઈના ઘરે ગયા ને છોકરાને મહારાજે ઠપકો દીધો. તું આગળના અવતારમાં ધૂંધળીમલ હતો, તેથી તે કેટલાક ડટણપટણ અપકૃત્યો કર્યા છે, તેના પાપથી તું અત્યારે પીડાઈ રહ્યો છો. વળી આ જન્મમાં પણ અમારા વહાલા વેલા ભક્તને તે માર્યું એ પણ મોટું પાપ થયું છે, માટે હવે તારો છૂટકો નહીં થાય. એમ કહ્યું એટલે તે છોકરો રડતો બંધ થઈ ગયો. થોડા સમય બાદ રામાનંદ સ્વામી ફરેણી આવ્યા. ત્યારે વેલાભાઈએ તે છોકરાની વાત સ્વામીને કહી. તે સાંભળી સ્વામીશ્રી તે છોકરાને જોવા માટે તેને ઘેર ગયા.
છોકરાને જોઈને સ્વામીએ અંતરદૃષ્ટિ કરીને કહ્યું કે આ તો ધૂંધળીમલ બાવો છે. બધા જ પાટણ શહેરનો નાશ કરનાર આ ધૂંધળીમલ તારે ત્યાં જ જન્મેલ છે. માટે હવે તેને હું બદ્રિકાશ્રમમાં મોકલું છું. થોડા સમય પછી તે દેહ મૂકે ત્યાર પછી તમે સાધુ થઈ જજો. રામાનંદ સ્વામીના કહેવા મુજબ તે છોકરો થોડા જ દિવસોમાં મૃત્યુ પામ્યો. ત્યાર પછી વેલાભાઈ સાધુ થયા અને પરમાનંદ સ્વામી નામથી પ્રસિદ્ધ થયા. આ પરમાનંદ સ્વામી ગિરનારી બાવા નામથી પણ ઓળખાતા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો.
અને આપ અત્યારે ક્યાંથી આ દિવ્ય પ્રસંગો સાંભળવા માટે જોડાયેલા છો તે પણ અમને કોમેન્ટમાં જણાવશો.
આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.